નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, બજેટમાં મળી શકે છે મોટી ભેટ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત. વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે વાર્ષિક 6000 રૂપિયાની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે અને મિત્રો દર 4 મહિને 2-2 હજારના હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. વાત કરીએ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં ટોટલી 15 હપ્તા જમા થઈ ગયા છે. 16મા હપ્તાની વાત કરીએ તો માર્ચ 2024ની અંદર છે 16મો હપ્તો જમા થશે. અત્યાર સુધી વાત કરીએ મિત્રો 15 હપ્તા જમા થઈ ગયા છે અને 2-2 હજારના હપ્તા છે એ ખેડૂતોના ખાતામાં જમા થતા હોય છે. એની અંદર મિત્રો હજી પણ જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો એવા ખેડૂતોના ખાતામાં જમા નહીં થાય. તો ખાસ કરીને તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈ અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. હવે વાત કરીએ મિત્રો આની અંદર એક મહત્વના જે ન્યૂઝ મળી રહ્યા છે. હવે આ જે સહાય છે વાર્ષિક 6000 રૂપિયાને વધારીને 9000 રૂપિયા સુધી છે કરી શકે છે બજેટની અંદર, એવી એક ચર્ચા છે જોવા મળી રહી છે. તો વાત કરીએ મિત્રો હવે જે 2000નો હપ્તો આવશે એ જે 3000નો હપ્તો છે એ દર 4 મહિને મળી શકે છે. બજેટની અંદર છે આનું એનાઉન્સમેન્ટ છે થઈ શકે છે. તો મહત્વના એક ન્યૂઝ મળી રહ્યા છે અને ખાસ કરીને જે 16મો હપ્તો છે મિત્રો એ માર્ચ 2024ની અંદર છે જમા થશે મિત્રો. તો મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે. તો આ વિડીયો તમારા મિત્રો